રાજકોટ પોલીસે એક કિશોર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. આરોપ છે બેટરી ચોરી કર્યાનો. રાજકોટ મહાનગરપાલિકાએ શહેરભરમાં સીસીટીવી લગાવ્યા છે. આરોપીઓએ પંદર જગ્યાએથી સીસીટીવીમાંથી તેત્રીસ બેટરીની ચોરી કરી લીધી. પોલીસે ઓગણત્રીસ બેટરી કબજે કરી અને આરોપીને દબોચી લીધા. આરોપીઓ છેલ્લા એક વર્ષથી બેટરી ચોરી કરતા હતા. અગાઉ પણ તેઓ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાડેલ તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય, જે બેટરીઓ ચોરતી ત્રણ ઈસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રિકવર કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે. ઓગણત્રીસ બેટરી રિકવર થયેલ છે. અગાઉ પૂછપરછ ચાલુ છે, કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે.